લીલી ઓઢણી, ધોળું ફૂલ, આવી જો લા, આવી જો નરવત રાઠવા ઉંડવા વાળો. મને ટાર્ગેટ છે જાનુડી 5 લાખનું, પછી માર્કેટ ડોલાવું આખું મારા નામનું. નરવત બોલે મારી જાન.
તો હેલો મિત્રો, કેમ છો? તમારું બધાનું સ્વાગત છે આપણે એક નવા એપિસોડમાં. તો આજે આપણી સાથે છે નરવતભાઈ, જેમને તમે ઓળખતા જશો, ટીમલીના કિંગ છે. જેઓ ગુજરાતમાં તો ખરા જ, પણ અધર સ્ટેટમાં બી એમના ટીમલી સોંગ વાયરલ છે. તો નરવતભાઈ, કઈ બે શબ્દો કહેવા માંગશો?
તો જોહાર મિત્રો, હું છું નરવત રાઠવા અને આપણા ભાઈ એક સંતરામપુરથી આપણને 100 કિલોમીટર કાપીને મળવા આવ્યા છે. તો એને ખૂબ ખૂબ દિલથી આભાર અને એ રીતે સપોર્ટ કરતા રહો.
હા, તો નરવતભાઈ, તમારું સૌથી પહેલા વાયરલ સોંગ કયું ગયું?
આપણું પહેલું સૌથી વાયરલ સોંગ થયું હતું ટીમલી આપણી. એનું ટાઇટલ હતું મમ્મી તારી પડી અને એનું રેકોર્ડિંગ થયું હતું વિનાયક સ્ટુડિયો વડોદરા. તો સરસ મજાનો સપોર્ટ આલ્યો અને હજુ 2026 સુધી આપણું ચાલી રહ્યું છે જોરદાર.
બરાબર. તો તમારું ફર્સ્ટ સોંગ કયું હતું?
ફર્સ્ટ મારું એમાં એક મસ્ત ગીત હતું, તને આમ તો ભગાડી લાવ્યો હારી ઓછી પેલી. તો એના પરથી આ ટાઇટલ ઉપડી ગયું હતું અને પબ્લિકનો ફૂલ સપોર્ટ રહ્યો અને અત્યારે સપોર્ટ મળે જ છે હજુ.
બરાબર. તમે આમ ક્યારથી આ સિંગિંગ લાઈનમાં કામ કરો?
સિંગિંગમાં તો હું લગભગ 2019 થી સ્ટાર્ટ કરી દીધું.
બરાબર.
અને એટલું કરી દીધું.
સ્ટાર્ટ કર્યું ના ચાલુ છે?
હા, તો ચાલો.
બરાબર. આમ તમે પણ મતલબ ફર્સ્ટ પેલું જ જે સોંગ છે એ જ વાયરલ થયું?
હા, પેલું.
બરાબર.
ના, આમ તો બીજા કર્યા હતા પણ એ બધા મતલબ નહીં વાયરલ થયા. આ વિનાયક સ્ટુડિયો વડોદરાથી કર્યું હતું, એ થઈ ગયું.
બરાબર. બરાબર. એટલે મતલબ કે આમ કોઈક સાથે ગાતા હતા કે પર્સનલી?
ના ના, એકલા ગુજરાતી.
એકલા જ? બરાબર. તમને સપોર્ટમાં કોણ કોણ હતું?
સપોર્ટમાં તો એમ તો વિનાયક સ્ટુડિયોમાં પહેલી વાર રેકોર્ડિંગ કર્યું 10 મિનિટનું. તો પછી અમારા સંતોષભાઈને બધાને ગમ્યું હતું મારું ગામ, એટલે એ મને કીધું તમે ગીત લખીને આવો અને રેકોર્ડિંગ કરીને હું જાતે ગીત બનાવ્યા હતા અને વાયરલ થઈ ગયું હતું મતલબ.
બરાબર. અને અત્યારે તો ચાલે છે?
હા, અત્યારે ચાલે. આપણે મતલબ ગયા વર્ષે બી બહુ બધી એક દિલના દુઃખ ભૂલો પડે ટોટલ એ બી ચાલ્યું. પછી એક વાંજ્યા તાળી જીતન જીતન એ બી ચાલ્યું અને બહુ બધા ચાલે છે, મતલબ ચાલે છે, મિલિયન ઉપર જ જાય છે બધા.
બરાબર. તમારા કેટલા કામ સોંગ જે ટ્રેન્ડિંગમાં ચાલે?
એમ તો બહુ બધા ખ્યાલ બી નહીં.
બરાબર.
ચાલે છે.
જે મિલિયન પ્લસ છે?
હા, મિલિયન પ્લસ.
બરાબર.
ગયા વર્ષે લગભગ 5 થી 4, 4-5 મિલિયન થયા હતા, મિલિયન ઉપર.
બરાબર. તો તમારું આમ રહેઠાણ ક્યાં? તમે રહો કઈ જગ્યા પર?
મારું આમ તો ગામ મારું ઉંડવા છે.
હા.
તાલુકો ઘોઘંબા અને પંચમહાલ.
બરાબર. તમે અહીંયા જ રહો છો પ્રોપર?
હા, હું ઉંડવા રહું છું ત્યારે.
બરાબર. બીજી જગ્યાએ નહીં?
ના, બીજી જગ્યાએ.
બરાબર. તો સિંગિંગ લાઈન ના લીધે તમે આ સોંગ ઉતારો છો, એવી રીતના મતલબ કે તમે કઈ જગ્યા પર આમ તેમ જતા હશો તો લોકોનો પ્યાર કેવી રીતના રહેશે?
બસ સરસ મળે છે, મતલબ બધી જગ્યાએ આપણી પબ્લિક મતલબ બધા ઓળખી જાય છે અને સારો સપોર્ટ તારો મળ્યો છે. બસ પબ્લિકને એવું કહેવા માંગીશ કે આવો ને આવો સપોર્ટ તમે કરતા રહો ને અમે બી નવું નવું તમારા માટે લાવતા રહીશું.
બરાબર. બરાબર.
હા, તો નરવતભાઈ, તમે ટીમલી તો ઉતારો જ છો, તો એના સિવાય તમે આલ્બમ સોંગ ને બીજા અધર સોંગ ઉતારો?
હા, અમે સોંગ બી ઉતારીએ છીએ.
બરાબર.
અને બીજા સોંગ હમણાં ટ્રેન્ડિંગમાં પડ્યા છે, મતલબ રેકોર્ડિંગ થઈને હવે એનું બી શૂટિંગ ટૂંક જ સમયમાં કરવાના છે.
બરાબર, એટલે આલ્બમ સોંગ છે.
હા, અને એક ગઈ સાલ મતલબ એક લીલી રોડની કરી મસ્ત બનાવ્યું હતું વિડીયો સોંગ સાથે.
હા.
એ બી લગભગ 3 મિલિયન પર ઉપર છે મતલબ.
બરાબર. તો તમે યુટ્યુબમાં કામ કરો છો?
હા, યુટ્યુબમાં કામ.
અને એના સિવાય બીજા કયા પ્લેટફોર્મમાં કામ કરો છો?
બસ આપણે આ જ લાઈન છે, મતલબ વિડીયો શૂટિંગ, ટીમલી ઓડિયો, બસ એટલું.
હા.
અને આપણી ખુદની બી ચેનલ છે narvat rathva official channel પર, એ આપણી ચેનલ પર બી ટીમલી ઉતારીએ છીએ.
બરાબર બરાબર. તો તમારી ચેનલ મોટાઈ છે?
હા, મોટા આપણે લગભગ 1,45,000 આજુબાજુ સબસ્ક્રાઇબ થઈ ગયા.
હા, અને ઇન્સ્ટાગ્રામમાં ચાર?
ઇન્સ્ટામાં બી લાખ ઉપર છે ફોલોઅર્સ.
બરાબર. તો તમે આમ અલગ અલગ પ્રોગ્રામ કરો તો મતલબ કે કઈ રીતના તમને કોન્ટેક્ટ કરી શકાય?
કોન્ટેક્ટ કરી મતલબ આપણો નંબર તો એમ તો ઇન્સ્ટા પર મૂકેલો છે.
બરાબર.
અને કોન્ટેક્ટ તો હમણાં મોટા ભાગે આપણા બધા બધાથી કોન્ટેક્ટ થઈ જાય મતલબ.
હા.
એટલે સેટિંગ થઈ જાય બધું.
બરાબર. તો નરવતભાઈ, તમે આમ લાઈવ પ્રોગ્રામ ને આ કયા કયા પ્રકારના પ્રોગ્રામ કરો છો?
આપણે તો લગ્નના વધારે કરીએ પ્રોગ્રામ, લાઈવ પ્રોગ્રામ, ટીમલી અને ગરબા બી કરીએ.
બરાબર.
તો ચાલી રહી છે બધું.
હા, તો નરવતભાઈ, તમે કયા કયા રેકોર્ડિંગ સ્ટુડિયોમાં રેકોર્ડિંગ કરો છો સોંગ?
આપણા તો હમણાં હર્ષિદી સ્ટુડિયો ઘોઘંબા, મિત ગોહિલ, ડી ગોહિલ અને એક સોમનાથ સ્ટુડિયો દિલીપભાઈ રાઠવા.
બરાબર.
અને એક કીધું વિનાયક અમારા કેયુરભાઈનો સ્ટુડિયો છે. તો બસ બધા સ્ટુડિયોમાં, નાના મોટા સ્ટુડિયોમાં કરીએ છીએ રેકોર્ડિંગ. જઈ મતલબ પાર્ટી કે તઈ રેકોર્ડિંગ કરી દઈએ.
હા, એ જે કઈ તે.
હા.
ને ફર્સ્ટ સોંગ તમે કયા રેકોર્ડિંગ સ્ટુડિયોમાં શૂટ કર્યું?
ફર્સ્ટ સોંગ અમે વિનાયક સ્ટુડિયોમાં કર્યું હતું.
બરાબર.
પછી મોટા ભાગે અમે સોમનાથ હર્ષિદી સ્ટુડિયો અને ગઈ સાલ બધા હર્ષિદી સ્ટુડિયોના બહુ મારા મિલિયન ઉપર ચાલ્યા.
બરાબર.
વિનાયકના બધા ચાલી રહ્યા.
બરાબર. તો નરવતભાઈ, તમે ઘોઘંબામાં હમણાં દુકાન ખોલી છે તો કેવું ચાલે પછી?
બસ સરસ મજાનું ચાલી રહ્યું છે. અને આપણે દુકાન ખોલી છે કપડાની, તો બધા ભાઈઓને આવી જજો ઘોઘંબા. આપણે ઘોઘંબા બજારમાં જ છે આપણી દુકાન અને મુલાકાત તમે કરો.
જરૂર. બધાને ખાસ વિનંતી છે, એનઆર કલેક્શન.
હા, એટલે કલેક્શન.
ઘોઘંબા. તો જરૂરથી વિઝિટ કરો, એટલે ભાઈ એ જ જગ્યા પર રહે છે.
હા.
એટલે તમે તેમને મળી બી શકો છો.
મોટા ભાગે કોઈને હું મળી નહીં શકતો, એટલે આપણે મતલબ દુકાન પર રોજ રહું છું, એટલે તમે આવી જાઓ ને મળી જશો.
હા, તો મિત્રો, આ એપિસોડ માટે બસ આટલું જ. અને તમારા કઈ બી પ્રશ્ન હોય તો કમેન્ટ બોક્સમાં કહેતા જજો, જેથી નેક્સ્ટ ટાઈમ આપણે એમને પૂછી લેશું. અને નરવતભાઈ, કઈ દઈશું.
અને બીજું કે આપણે ભાઈની ચેનલને લાઈક, શેર, સબસ્ક્રાઇબ કરજો અને કોમેન્ટ કેવો વિડીયો લાગ્યો ને કોમેન્ટ કરજો. જય જોહાર, જય આદિવાસી.
જય આદિવાસી.